રિપોર્ટ કરવા નાખ્યો છે લોહીનો કા.
કાલ આવશે રિપોર્ટ હવે.
જો આને પતંગ કપાઈ ગઈ. આની પતંગ તો કપાઈ ને હોય હોત ગઈ કા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? અમે મજામાં. આજ થોડા થોડા આવી ગયા છીએ અને આજ ઉત્તરાયણ છે તો બધાને હેપી ઉત્તરાયણ મારા તરફથી, મારા પરિવાર તરફથી. અને છે ને અમે તો કેટલા વાગ્યા, 10:45 થઈ ગયા. 10:45 વિડીયો ચાલુ કર્યો અને દેવને એ તો જો આવી ગયા. આજ ખીચડો દેવાનો હોય ને તે ખીચડો લઈને આવ્યા. અને એ ખીચડામાં શું લઈને આવ્યા ખબર? આ સ્ટેન્ડ લઈને આવ્યા ખીચડામાં. જો એ સ્ટેન્ડ લઈ આવ્યો. ઈ કે છે ને, ઈ કે વાસણ તો ઈ કે શું કરવા હોય, વાસણ તો નકરા ઈ કે ભેગા થઈ ગયેલા હોય, ઈ કે વાસણ તો હોય જ તે, ઈ કે તને કામ લાગે ને એવું કાંક ઈ કે આપું એમ. તે ઈ સ્ટેન્ડ લાવ્યો. રીલ બનાવવાની હોય અને આમ થાય મારે સ્ટેન્ડની જરૂર હતી, તે ઈ લાવ્યો સ્ટેન્ડ. જો અત્યારે લાવીને ખોલ્યું, મને કે જો ઈ કે કેવું લાગ્યું, સારું છે ને? કાંઈ હતું હે હતું તું સ્ટેન્ડ લઈને આવ્યો મારા હાટુ હે?
એટલે લગી આવશે એટલે.
મસ્ત છે.
કલરે બદલો આમાં.
હા જો અલગ અલગ કલર ના થાય. મારે જરૂર હતી, સ્ટેન્ડ તો આવી ગયું, હવે રીલ બનાવવા થશે.
તો ગાંઠિયા લઈને આવી ગયા છે એવી ના બધે જો ગાંઠિયા ખાવાનું શરૂ કરી દીધું છે.
ભાઈને પગ દુખે ના.
કેતનભાઈ, મમતાબેન, હદુન આવું બધા ગાંઠિયા ખાય છે.
મજા આવે. આજ ભાખરી નથી કરી,
દેહમાં હોય તો વધારે મજા ખાવાની આવે.
મજા આવે દેહમાં.
અહીંયા તો પણ ઠીક ઠીક તોય સારા છે ગાંઠિયા. હા કેવા છે?
મસ્ત છે, મસાલા વાળા છે ને મજા આવે છે.
મસાલા. કાંઈ નહીં, હાલો તો ખાઈ લો બધા ગાંઠિયા, બીજું હું.
પછી પતંગ ઉડાડવાની છે. આ એ બેઠા જો તડકે. અમારે ધાબે અહીંયા સોલાર છે ને, સોલાર એટલે પતંગ તો બહુ ઉડે નહીં. હા રાસ તો મહેનત કરે જો પતંગ ઉડાડવાની. જો જો ફુગો ઉડાડે જીનો. એ તો આમ જો ટ્રાફિક ને ફુગા, ટ્રાફિક ને ફુગા, ટ્રાફિક ને ફુગા. ફેમિલી અત્યારે છે ને બહાર આવી ગયા. દેવ ને ઈ વૈયા ગયા ખીચડો દઈને પછી બહાર આવ્યા. અને છે ને મને થોડીક આમ મજા હતી નહીં ને તે હોસ્પિટલ જાવી છે. જીનું ને ત્યાં એને માસીને ઘરે બાજુમાં મૂકી દીધી છે અને હારે આવી છે મારી કાકાની છોકરી છે. અને રાજ ગયા છે પૈસા લઈને નીકળ્યા નહોતા, લેવાનો હતો જીનુ માટે ફુગો, પણ રાજ કહે કે હવે હોસ્પિટલ જઈ આવી એમ, ફેર પડતો નથી ને મને બહુ.
આમ અંદરથી તાવ જ આવ્યા કરે છે, નકરો તાવ આવી જાય. તે હવે હોસ્પિટલ રિપોર્ટ કરાવવાનો છે. જોવી આજ હજી દવાખાનું ખુલ્લું છે કેમ છે, પછી ખબર પડે.
જોવાનો રિપોર્ટ કરવા નાખ્યો છે લોહીનો કા.
કાલ આવશે રિપોર્ટ. હવે રિપોર્ટ કાલ આવશે અને હવે કાલ જ વારો થશે. કાલ 10:30 રિપોર્ટ થઈ ગયો છે, ઇન્જેક્શન દીધું છે.
કાંઈ નહીં, તો હાલો જાવી ઘરે કા.
ઇન્જેક્શન ભલે મને દઈ દીધું, પણ તોય ધાબા ઉપર આવી ગયા છે પાછા. થોડીક પતંગ તો ઉડાડવી પડે ને એમ. નહીં, મજા તો નહોતી આવતી, પણ મેં કીધું રાજને કહું હાલો, કેમ કે મારા લીધેથી ઈ નહોતા આવતા. અહીંયા મારા કાકાને ધાબુ બહુ ઊંચું છે ને, તે ન્યા આવ્યા હતી. રાજ જો ને પતંગ ઉડાડે છે. કારાજ પણ પવન નથી કા? શું કેવું છે? હે,
કોને ખબર કોની
ઉડશે કે પતંગ?
લાગતો નહીં કઈ પવન.
પવન નથી, આજ જ પવન ન હોય. જ્યારે આપણે ઉડાડવી હોય ને પતંગ ત્યારે નો પવન હોય. ઉડે તો જોવી કા, ઉડે તો જોવી.
સવારમાં
રાજ ઉડાડે છે, હાલો પછી બતાવું. જો આ છે રાજની પતંગ. જો
પતંગ થઈ ગઈ છે, પણ તડકો બહુ સીધો સામો પડે.
પણ તડકો લાગે છે ને ચશ્મા લાવ્યા નથી એવું થયું છે કા?
ચશ્મા હું ચશ્મા પહેરાય તોય વધારે લાગે એવું.
તોય લાગે છે. ખેસણિયા કર્યા રાખો ઘડીક, લાવો મને આપો સગાવા, લાવો ઘડીક.
હાલ પકડ્યો ને કે સીધી હલવાઈ જાય.
મારે સગાવી છે.
આમ ચાલુ કરી દીધું. ફોનમાં કઈ દેખાતો નથી હું છે એ.
આજે અમારા માટે તો હરખનો દિવસ છે કે આવા હીરા અમારે ભવદીપભાઈ, શનિભાઈ, હે આવા હીરા ક્યાંક પાકે માતાજીને કહી કે મારી આવી ઉગાડતી રહી હો, કે અમારે અમારા શેઠા તારી આગળ છે ભાઈ, હે અને અમારે.
દેખાય સારું મોઢું જો થઈ ગઈ કઈ
જેનો જો બાબલો લેવો છે, આ આવો, આના 100 રૂપિયા કા? આના 100 રૂપિયા કે છે.
ઉડી નો રહ્યો ને કઈ ને રાખ.
હા હા, મૂકી દો, મેં પકડ્યો છે. જેનો બાબલો લેવો જો, બાબલો લઈ લીધો, બાબલો ડાયનોસોર. આ રેતોય નથી, ઉડી જાય ડાયનોસોર. જો બાબલો લઈ દીધો 100 રૂપિયાનો બાબલો. કાજીનો પકડજો, નકર આ પાછો ઉડી જાય. જો ઉડી જાય નકર આ.
જો 4 વાગે જાગી ગયા છે, જાગીને પછી સીધું કર્યું છે ખાવાનું કામ કર્યું ચાલુ કા. બપોરે શું છે મજા આવતી નહીં બહુ, દવાખાને જઈને આવ્યા એટલે હુઈ ગયા હતા. એટલે અત્યારમાં જાગ્યા, જાગીને પછી પાછી ભૂખ લાગી નહીં, કીધું લાય બનાવેલું છે થોડુંક થોડુંક ખાઈ લઈ. તો હાલો તમે બધા ખાવા, પછી ખાઈને હમણાં વિચારી ક્યાં ક્યાંક જાવું કે ઘેરે ને ઘેર રહેવું છે.
એને તો કાંઈ મજા છે નહીં એટલે કે જવાનું છે નહીં.
મારે જાવું.
ક્યાં જવું છે?
મેળામાં.
મેળામાં જવું. જોઈ છે એવું ખાઈ ને ધાબા ઉપર બેસી ગઈ ક્યાંક જાવી. હાલો અત્યારમાં પેલા ખાઈ લેવી ઘડીક, પછી ખાઈને હમણાં વિચાર.
ક્યાં જવું છે? જીનુ એમ કે સોપાટીમાં જવું છે.
મમ્મી, સોપાટી જાવું. સોપાટી.
સોપાટીમાં જવું જીનુ ને સોપાટીમાં. સોપાટીમાં શું હોય અત્યારે?
ફુગા લેવાના.
હેરાસ ક્યાં જવું છે?
સોપાટીમાં.
દેવ બોલાવ્યા છે તે દેવ ને ત્યાં જવું છે. આ જો આમાં રકાબી છે, આ કપૂર દઈ ગયો, કપૂર રકાબી આપી ગયો. કા ઓલ વખતે કીધું હતું ને કે રકાબી નથી મારા ઘરે, ત્રણ જ છે.
અને
તો એ દેવ આવ્યો તો હમણાં ગયો, તે દેવનો ફોન આવ્યો છે, ત્યાં જાવું એમ કે છે. કા જીનું ઘડીક આટો મરાઈ આવી, પછી આવી પાછા. કા ફેમિલી આવી ગયા છે અગાશી ઉપર અને અહીંયા જો રાજ પતંગ ઉડાવે છે. જો એને મમતા બી પતંગ ઉડાડે છે. દેવ નાસ્તો લેવા ગયો છે છોકરા હાટું. અને અહીંથી છે ને આખું સુરત બહુ, પણ પતંગ એટલી બધી નથી ખાસ, ઉડતી નથી. જો ઉડતી નથી બહુ ખાસ હજી. અહીંથી નજારો એક નંબર બતાવીશ, પણ પાછા સોંગ વાગતા હોય ને, સોંગ વાગતા હોય એટલે કેવરાવે થોડું. આ બહુ નથી વાગતા, આગળ વધારે વાગે. અરે આયા નકરા દોરા જ ઘૂસવાય છે આમ જો તો, દોરા બહુ ઘૂસવાય છે. એક નંબર વાતાવરણ આવે છે ને પવન મસ્ત આવે છે અહીંયા. હે તમે બે પતંગ ઉડાવો લ્યો એટલે તમને બેન લઈ લઉં. પતંગ ઉડાડો એટલે લઈ લઉં. આ ઈ લોકોનું જ આ ખાતું છે, આ ખાતાની ઉપર અમે આવ્યા છે. દેવના હાડું થાય ને ઈ, એટલે આમ શું કે અમાર ધાબુ નીચું પડે અને ત્યાં સોલાર હતું તે રાજને કહો હાલો ને થોડીક વાર આ લોકો અહીંયા હતા ને તો આપણે જાવી, બાકી અહીંયા તો કઈ હતું નહીં. અને અહીં નજારો સારો દેખાય ને તે આવ્યા થોડીક વાર આટો મરાઈ જાય ને બે કામ થઈ જાય.
જો આને પતંગ કપાઈ ગઈ, આની પતંગ તો કપાઈ ને હોય હોત ગઈ. કા
માંડ ઉડાડી તા પતંગ કપાઈ ગઈ.
કાંઈ હમણાં બીજી પતંગ પાછી સગાવશું. જીનુબેન શું ખાવ છો? જીનુબેન ની બધા તો ભૂંગળા ખાવા મળ્યા છે, મમતા ની બધા.
તમે ઉડાડો હાલો, એક પતંગ ઉડાડો હવે જાઓ.
કેતો તો બીજી પતંગ લાવ્યો છે, હમણાં ઉડાડશે હવે.
દેવ ને મમતા પતંગ ઉડાડે છે જો. કા સાંજ પડવા આવી છે ને હવે પતંગ ઉડાડે છે. આ દેવની પતંગ છે જો, બે હો મેશિંગ મેશિંગ કરીને મંડાણા છે. જાઓ રાજ તો બેઠા બેઠા માવો બનાવી કે માં નથી ઉડાડવી, લાઈ હું ઉડાડું. હું મમતા ફિરકી પકડશે, મમતા ફિરકી પકડશે.
એ કાપીને જવા દીધી, જોતો દેવે.
એ શું કરે એમાં?
કે શું કરે કે કાપીને જવા દીધી, બોલો.
સગાવી ન હોય ત્યારે કાપી નાખો, કટકો કરીને મૂકી દેવાની.
હા, એમ થોડા હાલે. જો દોરી આવી, જોજે હો. આ ખેંચતા નહીં, વાગી જશે. રાજે જો પતંગ લૂંટી, જો પાછા મને દેવા આવ્યા, મને કે હાલે આ પતંગ તારી એમ કે કા.
કેવી છે?
મસ્ત છે, સારી છે.
હાલ આમાં હવે ફોટો પડાવો.
ફોટો પાડવો સામે એમ કે રાજ. કેમેરામાં ફોટો પાડવી છે હવે. કેમેરામાં આ બધા ગોઠવાઈ ગયા છે, કેમેરામાં ફોટો પાડવી છે. બધે જો ફટાકડા ફોડવાનું શરૂ થઈ ગયું છે. જો બધે જો દેવને જો મજા આવી ગઈ કા. હાલો હવે નીચે જવાનું છે અને આ બધા લીપમાં ગરી ગયા છે, જાવું છે ઘેરે. હું આવી જાઉં, નકર હું તો રહી જાય. હાલો કર બંધ. મમતા હાથે જ બંધ કરી દીધી, બોલો.
એને
કાન પીચવા, એ કાન પીચવા. જો લાઈટ વહી ગઈ ને તો લીપમાં ફસાઈ જવાના સીવી.
એક વખત હું હલવાઈ ગયો.
હલવાઈ ગયા ને, જો રાજ એક વાર હલવાઈ ગયા.
એ અમારી તે બસ વાટે ઊભી, ઓલો ભાઈબંધ મને કે માલ કે લિફ્ટમાં ઉતરીએ, હું લિફ્ટમાં ગયો માલ દેખો ને તે લાઈટ વહી ગઈ અને આમાં તો હવા લાગે ઓલો તો કઈ.
એલા દબાઈમાં ચોથા માળે તો સીવી. તો હું છોકરા, આ છોકરા.
હાલો તો જો પતંગ ઉતારીને વહી આવ્યા છે જમવા. જમવાનું છે આજ ભરતની ઘેરે. ભરત લઈ આવ્યા છે પનીર ટીકાનું શાક ને કાજુ કરીને એવું શાક છે ને કેતન બે ગયા હતા. કા કેતન?
મારા હાટું છે.
કેતન ના હાટું છે. ભરે હું છે, કેમ લાગ્યું તને? મસ્તીનું છે એમ ને? તને જેનું હતું તને ભાવ્યું શાક એમ ને?
સારું. બહુ મસ્ત મનુ.
બહુ મસ્તીનું છે. એને તો મજા જ આવે મમતા કા મમતા? તો કાંઈ નહીં, હાલો બધા આવી જાવ ખાવા. હવે ખાઈ લેવી અને હવે વિડીયો પૂરો કરી દેવી કા. તો કા નહીં નહીં, હાલો બીજા કાલના વિડીયોમાં નવા મળશું. હવે ત્યાં લગીને બધા જય દ્વારકાજી, જય માતાજી.